વોર્ડ-11 (વેસ્ટ ઝોન) ટીમ દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત ખાસ આયોજન કરવામાં આવ્યું. વોર્ડ-11 વિસ્તારમાં આવેલી શાળાઓ અને સોસાયટીઓમાં જઈને લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવામાં આવ્યા. મારું Vadodara સ્વચ્છ Vadodara અને સ્વચ્છ Vadodara સુંદર Vadodara ના નારા ગૂંજતા રહ્યા. આ રેલીમાં વિવિધ અલગ અલગ વોર્ડ નંબર 11ની જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં જઈને વિદ્યાર્થીઓને સ્વચ્છતા રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો. સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે તે વિશે તેમને સમજાવવામાં આવ્યું અને સાથે જ શાળા પરિસરમાંથી આ રેલી બહાર નીકળી અને સોસાયટીઓમાં ફરી. સોસાયટીઓ ખાતે પણ નાગરિકોને જાગૃત કરવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો, કારણ કે હાલ આપણે જાણીએ છીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં એક સ્વચ્છતા પખવાડિયાની ઉજવણીની શરૂઆત કરવામાં આવી છે અને સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર 11 વેસ્ટ ઝોનની ટીમ દ્વારા પણ એક પહેલ કરવામાં આવી છે અને જેમાં તેઓ દ્વારા વિદ્યાર્થીઓની સાથે સાથે નાગરિકોને પણ જાગૃત કરવામાં આવ્યા.